ભાવનગર જિલ્લાના સહકારી સંઘના પ્રમુખ તરીકેભાવનાબેન જાડેજાની વરણી કરાઈ. ભાવનગર જિલ્લા સહકારી સંઘના પ્રમુખ સ્વ જયવંતસિંહ જાડેજાના અવસાન બાદની ખાલી પડેલ જગ્યા માટે આજે સર્વાનુમતે ભાવનાબેન જાડેજાની વરણી કરવામાં આવી હતી. આજની ચૂંટણી પ્રક્રિયા સમયે નાયબ કલેક્ટર પ્રતિભા દૈયા ખાસ હાજર રહ્યા હતા. આ સમયે તમામ ડાયરેક્ટરો હાજર રહ્યા હતા અને ભાવનાબેનને અભિનંદન આપ્યા હતા.
આપણે નાયબ કલેક્ટર શ્રીએ ભાવનાબેન જાડેજા સાહેબને આપણે
વિવાદીય થશે એવો આપણને કોઈ દી સપને ખ્યાલ નહોતો, કારણ કે જ્યારથી હું સમજણી થઈ ત્યારથી આ જિલ્લા સહકારી સંઘનો વહીવટ મેં જોયો છે. પહેલાં વોરા બજારમાં ઉપર. જિલ્લા સહકારી સંઘ ભાવનગર 145 ઝેડ કલમ અંતર્ગત પ્રમુખશ્રીની જગ્યા જે અમારા સ્થાપક પ્રમુખ જયવંતસિંહજી સાહેબના અવસાનથી ખાલી પડેલ હતી, તેની આજે સર્વાનુમતે ડેપ્યુટી કલેક્ટર દહિયા મેડમની હાજરીમાં વરણી થવામાં આવી છે. જિલ્લા સહકારી સંઘ વર્ષોથી એક સારા શાસન નીચે અને ગુજરાતમાં નંબર 1થી 3માં આવનારો જિલ્લા સંઘ છે. ભાવનગરમાં સહકારી શિક્ષણ અને તાલીમના વર્ગોનું સઘન કામગીરી થાય છે. જ્યારે આજે એના પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે ત્યારે હું સમગ્ર બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો અને સમગ્ર જિલ્લાના સહકારી આગેવાનોનો આભાર માનું છું અને આવતા દિવસોમાં હું ખાતરી આપીશ કે જિલ્લા સહકારી સંઘ ભાવનગરનો વહીવટ, એના શિક્ષણ, તાલીમ, ટ્રેનિંગના કાર્યક્રમો સુપેરે સંપન્ન થાય, નવીન પ્રવૃત્તિઓ થાય અને ગુજરાતમાં ફરીથી આ જિલ્લા સંઘનું નામ રોશન થાય અને સમગ્ર જિલ્લાને, યુવકોને, મહિલાઓને, સહકારી મંડળીઓને, ખેડૂતોને આના શિક્ષણ પ્રચાર પ્રસારનો લાભ મળે અને આપણા જિલ્લાનું એક ગૌરવ નારી ખાતે શ્રી વૈકુંઠ મહેતા સહકારી વ્યવસ્થાપન કેન્દ્ર બહુ મોટા પાયે જયવંતસિંહભાઈ જાડેજા અને આદરણીય ઘનશ્યામભાઈ અમીનના અથાગ પ્રયત્નોથી ઊભું થઈ રહ્યું છે. તો વધુને વધુ આપણે યુવકોને, યુવતીઓને તાલીમ આપી શકીએ અને એને સહકારીના પ્રવાહમાં જોડી અને એના દ્વારા આપણે રોજગારી આપી શકીએ. તો આ હેતુથી આપણે સરસ રીતે એક જિલ્લા સહકારી સંઘ ચલાવશું અને સહકારી કાયદાને આધીન રહી અને એનો વહીવટ કરશું. આપ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.